વડગામની કોદરામ દૂધ મંડળીમાં ચેરમેન અને પશુપાલકો આમને સામને. 11 લાખની ઘટ મુદ્દે ચેરમેન પશુપાલકો આમને સામને. કોદરામ દૂધ મંડળીમાં 11 લાખની ઘટ મુદ્દે ચેરમેન અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. ગઈકાલે ખેડૂતોના વિરોધ બાદ ચેરમેને આપેલા નિવેદનથી મામલો ઉગ્ર બન્યો છે. ચેરમેને કહ્યું, પશુપાલકો ખોટા છે, તેઓએ ખોટું ફેલાવ્યું છે. 11 લાખની દૂધની ઘટ એ બનાસ ડેરીએ આપેલો દંડ છે. દૂધની કપાતના માત્ર 6 લાખ છે, બાકી અન્ય દૂધ મંડળીની અગવડતાના દંડ છે. જૂના બિલ્ડિંગને કારણે મોટો દંડ બનાસ ડેરીએ આપ્યો છે. અમારી મંડળીમાં સુવિધાઓ નથી, નફો બેસતો નથી. ગાયના દૂધનું પ્રમાણ 88% હોવાથી પણ નફો ઓછો થાય છે. આ બધા આક્ષેપો ઉપજાવી કાઢેલી વાતો છે એવું ચેરમેન અને ડિરેક્ટરે નિવેદન આપ્યું. ચેરમેનના નિવેદન બાદ પશુપાલકોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો. પશુપાલકોએ દૂધ મંડળીના હિસાબની નકલ રજૂ કરી. વાઉચર નંબર 1723માં 11 લાખ રૂપિયા મિલ્ક ઘટ તરીકે દર્શાવાયા છે. વાઉચર નંબર 1724માં બનાસ ડેરીએ માત્ર 50,000 રૂપિયા પેનલ્ટી તરીકે આપ્યા છે. જો સાચી પેનલ્ટી 11.5 લાખ હતી તો એક જ વાઉચરમાં કેમ નથી દાખલ કરાયા? બનાસ ડેરીએ આવી કોઈ પેનલ્ટી લીધી જ નથી, માત્ર 50,000 દર્શાવ્યા છે. આ બધું ભ્રષ્ટાચારને છુપાવવા માટે છે. પશુપાલકોને ખોટા નિવેદનથી ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. આ બધા વચ્ચે ચેરમેન કહે છે, આ પેનલ્ટી છે, ભ્રષ્ટાચાર નહીં. તો સામે પશુપાલકો કહે છે, પુરાવા વાઉચરમાં છે અને આ ભ્રષ્ટાચાર જ છે. ચેરમેન અને પશુપાલકોના નિવેદન વચ્ચે હવે બનાસ ડેરીની પ્રતિક્રિયા સામે આવે ત્યારે ખબર પડે કે જૂઠાણું શું છે.
દૂધ મંડળીની અંદર જે 11 લાખની ઘટ દર્શાવવામાં આવી છે એ બાબતે સતત 2 દિવસથી આપના મીડિયામાં આ સમાચાર વાયુ વેગે પ્રસરેલા છે. જેની 2 દિવસ બાદ દૂધ મંડળીના ચેરમેન અને એક સભ્ય દ્વારા કાલે એક નિવેદન આપવામાં આવ્યું છે. એ નિવેદનની અંદર એમને એવું જણાવ્યું છે કે ભાઈ, આ મિલ્ક દૂધની ઘટ નથી, પણ આ તો અમને બનાસ ડેરી દ્વારા પેનલ્ટી આપવામાં આવી છે. હવે જો પેનલ્ટી એમને આપવામાં આવી હોય તો આ વાર્ષિક અહેવાલ જે દૂધ મંડળી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે, તો આ વાર્ષિક અહેવાલ જે એમનો જ બનાવેલો છે, એ વાર્ષિક અહેવાલની અંદર એમને મિલ્ક ઘટ ખાતે એમના વાઉચર નંબર 1723 મિલ્ક ઘટમાં 11 લાખ રૂપિયા દર્શાવેલા છે અને એની નીચે પેનલ્ટી જે એમનું વાઉચર નંબર છે 1724, એ પેનલ્ટીમાં 50,000 રૂપિયા દર્શાવેલા. તો આપના માધ્યમથી હું આ એક સ્પષ્ટ કરવા માગું છું કે જો પેનલ્ટી હોય તો 11,50,000 એમને કેમ આમાં દર્શાવી નથી? હવે રહી વાત તો જો આ પેનલ્ટી તરીકે અહીંયા દર્શાવું તો આની ઓડિટ બનાસ ડેરી કરે છે અને બનાસ ડેરીએ આવું કોઈ પેનલ્ટી એમની જોડેથી લીધેલી નથી અને બનાસ ડેરીમાં એ પકડાઈ જાય માટે એમને આ એમનો ભ્રષ્ટાચાર મિલ્ક ઘટમાં દર્શાવ્યો છે અને પેનલ્ટી જે સાચી પેનલ્ટી માત્ર 50,000 જ આ મંડળીને આપવામાં આવી છે બનાસ ડેરી દ્વારા, એ આમાં દર્શાવવામાં આ એમના દ્વારા માત્ર પશુપાલકોનું ગુમરાહ કરી હાલ જે આ એમનો ભ્રષ્ટાચાર, કાળો કારોબાર જે બહાર પડ્યો છે એને દબાવી દેવા માટે ખોટે ખોટા આવા ઉપજાઉ સ્ટેટમેન્ટો ઊભા કરેલા છે, જેને અમે પશુપાલકો સખત શબ્દોમાં વખોડીએ છીએ.
બધી બધી પાયા વિહોણી વાત છે. આ લોકો રાજકીય સ્ટન્ટ છે અને એ બધા કોંગ્રેસી છે. એના લીધે જસુભાઈ પોતે તો કોંગ્રેસનો મહામંત્રી છે, એના માટે આ સ્ટન્ટ ઊભું કરેલું છે. એ ચૂંટણી લડવા માગે છે, ચૂંટણીમાં જીતી ન થયા, એના માટે આ બધું કરેલું છે. જે 11 લાખ રૂપિયા છે ને એ 3 વર્ષથી કપાત થયેલી છે. અમારી મંડળીમાં સુવિધાઓ નથી, કે બધી અલગ અલગ કપાતો થયેલી છે, એનાથી લીધે આ બધું અને મુદ્દો બનાવ્યો છે.
નફો પણ ઓછો.
નફો તો ડેરી બનવા દેતા નથી. એ લોકો 8-9 જણા છે, એ અમુક કેસ લડે છે. મનાઈ હુકમ લાવ્યા છે 7-8 વર્ષથી, લગભગ 18થી જેવું 18ની સાલથી આ ઇલેક્શન પેલો કેસ ચાલુ છે અને એ કેસના લીધે મંડળી બનાવી કહેતા નહીં અને અસુવિધાઓના કારણે અમુક અમુક તો સફાઈના ને એવા બધા જે તે સગવડો નથી તે આઈએસઓના ને એવા બધા કાયદાને લીધે દંડ મળે જ ગયેલા છે. એના આ બધા પૈસા કપાત થયેલા છે. એના લીધે નફો ઓછો, 2000 સુવિધાઓના લીધે નફો અને 12% જ દૂધ છે ભેંસનું, 88% દૂધ છે ગાયનું, એના લીધે ભાવ વધારો વધતો નહીં.